સગુણા,
હા માં.
આજે યજ્ઞના સાક્ષીએ તમારા ચાર મંગળ પૂરા થયા છે હો બેનવા. તમારા પિયુજીના બોલે ને કોલે બંધાઈ ગયા છો રાજપૂતાણી.
જાણું છું માં.
હવે તો સગુણા બા આ પોકરણ ઘરની ધરા મૂકી, તમારા માવતરનું આંગણું મૂકી, કાલે સવારનો સૂરજ ઉગે એટલે તમારે તમારા સાસરીની અંદર પ્રવેશ થવાનું છે દીકરા.
જાણું છું માં.
હવે તો દીકરા માવતરની મોહ માયા મેલી દેવાની છે. હવે તો હાહરિયાની અંદર જીવવાનું ને હાહરિયાની અંદર મરવાનું છે દીકરી.
માં.
દીકરી,
કહો.
પણ જ્યારથી તું માંડવડાની અંદર આવીને બાજોઠિયા પર બેઠી છો ત્યારથી તમારી જનતા તમારા સામું જોવે છે દીકરા. તો તમારી આંખમાં તો શ્રાવણ ભાદરવાની જેમાં હાડ મહિનાની હેલી વહે એમ આહુડાની ધાર વહે છે દીકરા. એવી તે સગુણા બા હું હૈયાની અંદર ખોટ લઈને જાઉં છો. એવા તે સેના અર્પત રહી ગયા છે દીકરી કે તમારી જનતા હમે રડો છો દીકરા, તમારી જનતા હમે રડો છો.
માં, તમે સાસરે તો વડાવી રહ્યા છો માં,
હા બેન બા,
પણ કોના ઘરે વડાવી રહ્યા છો એ તો જાણો છો ને માં.
જાણી છે દીકરા.
તમે 20-20 વર્ષથી તો વેરી હતા માં, એમના હારે તો તમે વેવાઈનો તાકડો બાંધ્યો છે માં, દુઃખ દેવામાં કઈ ખામી નહીં રાખે.
હા દીકરા, આજે તમારી વેદનાની વાત તમારી જનતા જાણી ગઈ હતી, બીજું જગતની અંદર કોઈ ન જાણી શકે કે આજે તમારે કઈ વાતનું દુઃખ હતું. જાણતી હતી દીકરી કે જેની હારે અમારે 20-20 વર્ષથી વેરી હતા એની હારે વેવાઈનો તાગડો બાંધ્યો છે. પણ ભલે સગુણા બા તમારા માવતરે વેરીના વંશની અંદર વરાવ્યા, વેરીઓને વાલા કરીને રાખજો હો દીકરી. અને સગુણા બા
હા માં.
કરિયાવરની વાત કરતા હોય તો કરિયાવરમાં તો ગાડા ભરાઈ ભરાઈને દીધો છે, અને હજી જો ખજાને ખોટે તો માગો એ રાજપૂતાણી, માગી લ્યો મારા પેટ. દીકરા છાના રહી જાઓ મારા પેટ, આટલું બધું રોવાય નહીં સગુણા બા. અતિ આહુણું તો અમીનું એંધાણ કહેવાય છે દીકરી.
માં,
હા બેટા.
જો કરિયાવરની વાત કરતા હોય ને માં, તો કરિયાવર તો ગાડે ભરાઈ ભરાઈને થયો છે માં.
હા દીકરા. હા દીકરી.
આ કાચના ટુકડા તો કાલા વારે વપરાઈ જાય માં.
હા સગુણા બા.
કરિયાવરની અંદર વખડા પણ મેલી દેજો માં, વખડા કેતા છે.
હે દીકરા,
જો સાસરિયાની અંદર દુઃખ પડશે ને માં, તો અમારાથી સહન નહીં થાય.
હા
ખૂણામાં બેસી તે ટૂંકાવશું, પિયર પાછા નહીં ફરીએ માં.
ધન્ય છે તારા જીવતરને રાજપૂતાણી.
અખિલ બ્રહ્માંડ નાથને એટલો ઠપકો જરૂર આપું છું કે સૃષ્ટિના સર્જનહાર કાળિયા ઠાકર, તે મને દીકરો કાનો દીધો? પણ હજી તારા લીલાગર માંડવાને હેઠ ગર્વથી કહું છું કે તારે મને યુગે યુગ માતા મીનળબા બનાવી તો બનાવજે, દીકરો દેવાનું ચૂકજે, પણ દીકરી સગુણા દેવાનું નો ચૂકતો. કારણ કે મારે મન તો તું જ સાચો રાજકુમાર છે બેટા, તું જ રાજકુમાર છે. પણ દીકરા, સાસરિયાની અંદર જઈ સાસુ સસરાની સેવા કરજો હો. પતિના સુખે સુખમાં ને પતિના દુખે દુઃખમાં જીવતર વિતાવજો, એ જ આર્ય નારીનો ધર્મ છે દીકરા. પણ દીકરા, આજ તને સાસરીએ વળાવું છું એ વાતનું દુઃખ મને નથી. આજ એક જ વાત મારા કાળજાને કોરી ખાય છે દીકરા, કે આજ તારા માંડવડાની અંદર તારે જવતલ હમેવો ભાઈ નતો. પણ શું કરીએ દીકરી, આજે પ્રભુએ મારો ખોડો ખાલી રાખ્યો છે દીકરા. અને દીકરા, એક વીરના વિયોગમાં વિલાપ ન કરાય, કારણ કે ભાગ્યની અંદર હોય તો સૌને ભોગવવું પડે છે દીકરી.
માં.
હા બેટા.
કાલવાના સૂર્યનારાયણ ઉગશે માં, અમે અમારા સાસરિયામાં જશું.
જરૂર દીકરી, જરૂર.
મારા સાસુ નણદલ મને પૂછશે માં.
શું બેટા?
સગુણા વાવ તમારે ભાઈ કેટલા છે, એને શું જવાબ દેશું અમે?
ના દીકરા ના, સગુણા બા, અખિલ બ્રહ્માનો નાથ સૌ સારા વાના કરશે દીકરા. જો નરસિંહ મહેતાની હુંડી શિકારી ગયો હોય, મીરાબાઈના ઝેર પી ગયો હોય તો જરૂર તારો એક દી વીરો બની હૈયાની હામ પૂરી કરશે.
કરશે માં.
જાઓ બેટા, હવે આવા વિલાપ છોડી દો. પરણા આટલે પિયુજીને પ્યારા થઈ જવાનું. આજે પારકા મલકમાં જઈ પારકાનો ને પોતાના કરવાને પોતાનો ને પારકા કરી નાખવાના છે દીકરા. જાઓ બેટા.
પણ ભાઈ મરે ભવહારીએ, અરે રે બેન મરે ન દસ જા, પણ જેના એ જેના નાનપણમાં માવતર મરે, અરે રે ને ચારે દશોનો બાબા.
ના બેટા, ના બેટા.
પણ કરો મારા કાચા પડા, અરે રે વિધિએ લખ્યા કેવા મારા લે, પણ માંડવે એ માંડવે બેનીને વીરો સાંભળો. અરે રે મારે જવતલની રહી ગઈ. હા, આવી રૂડી કાંઈ એ જીયા બોલિયાની ડાળે હિચકો રે બાંધ્યો હીરો નો રે માણારા, હિચકો રે બાંધ્યો હીરો નો રે માણારા.
હા દીકરા.
છેટાની વાટે જવું છે માં.
હા દીકરી.
એ માર માતા તમારે, માતા તમારે દેવું હોય તે દેજો, શેટાની વાટે મારે આવું રે માણા.
હા બેન બા. એ સાંભળ મારી લાખેણી દીકરી, સંસ્કારોની તું છે ગાગરડી. એ દાદાના દેશની એક જ મૂડી, ઉજળી રાખજે તું એની પાઘલડી. ડગલે પગલે દીવા કરીને દીપાવજે બેઉ કોણ, ઓ લાડકી દીપાવજે બેઉ કોણ. એ જનનીએ દીધા, માતાએ દીધા મમતાના દાન રે. જનનીએ દીધા.
મમતાના દાન બેન બાને એ દેવડાવિયા રે માણારા. જાઓ બેટા, અખંડ સૌભાગ્યવતી હો દીકરી.
એ માર બાપુ તમારે, બાપુ તમારે દેવું હોય તે દેજો, લડકીને જાવું સાસરે રે માણારા, લડકીને જાવું વે ગોડું રે માણારા.
હા બેટા. એ દાદાએ દીધા, દાદાએ દીધા દીકરીના દાન રે, હરખેથી લાડકી વડાવી રે માણારા.
એ માર વીરા તમારે, વીરા તમારે દેવું હોય તે દેજો, લડકીને જાવું વે ગોડું રે માણારા.
એ વીરાય દીધા,
હા ભાઈ,
વીરાય દીધા કાંઈ જવતલ કે રાદાન, હરખેથી સાસરે વડાવિયા રે માણારા.
હા બેટા, પટિયારના વેલણા રાહ જુએ છે મારા બાળ.
હા બાપુ,
રાજી ખુશીથી સાસરે સીધાઓ બેટા.
હા બાપુ.
મુજ દ્વારે થી ઓ પંખેડા હસતા મુખડે જાજો રે, અસતા મુખડે જાજો રે. વિદાયની આ વહમિયા વેડા, ગીત મધુરા ગાજો રે. ગીત મધુરા ગાજો રે. મુજ દ્વારે તે ઓ પંખેડા, હસતા મુખડે જાજો રે. હસતા મુખડે જાજો રે.